તો મિત્રો, ગુડ મોર્નિંગ. હવાર હવારમાં આપણે કોડી ચાલુ કરવા માંડી ગયા છે. સોરી સોરી સોરી, સાફ કરવાની છે, ઉલ અંદર પડી છે. એટલે અત્યારે કોની માં જુઓ, ગરમા ગરમ શું ઉલ કાઢવાના છે. આમાં જોઈ શકો છો, આમાં ઉલ પડી છે. કોઈને ખાવી હોય તો આપણે પીરસા પણ સારું છે, બરોબર? ભોજન બસે નાખા બારી પાણી નીકાળો, બારી બતાવો, પાણી નીકાળ્યું ચા. અને હવે આપણે આગળ બહુ રેત અંદર પડી ગઈ છે, બરોબર? એટલે બહુ પાછા રાખો. અને હવે પાછું પાણી ચાલુ કરશે ને એટલે બધું નીકળી જાય, બરોબર ને? કીચડ બીચડ બધું. આ કોડી નાવાની છે, પીવાનું પાણી નહીં રેડી. એટલે કોઈ એવું ના સમજતા કે ભાઈ પીવાનું પાણી આવું પીવે છે, રેડી? એટલે આપણે આમાં નાવાનું હોય છે અને હમણાં ડિસ્કા મારીને પણ નાવાનું કરશે આપણે, રેડી? તો અમે તે સાફ કરી નાખીએ થોડું થોડું લગી. પછી આપણે કોંડી બોડી સાફ કરી નાખી છે ને આપણે આવશું આપણે ઘર. અને આપણે છે નાની ટોની રેડી. અને આ છે રસકો આ બાજુ તો બરોબર. આ છે હુકી લીમડી કહેતા हैं उसको. હમણાં બધે જૂન જયંતિ બધું ચાલુ છે, રેડી? તો ફટોફટ જોઈ શકો છો, હજુ ખાતરને એવું બધું નાખવાનું ચાલુ છે. અને આ છે આપણી ચકલી. અને આ જો કોડી કમ્પ્લીટ સાફ સફાઈ થઈ ગઈ છે, રેડી? આપણી ડોલ તો આ પાણી ચાલુ છે ઉપરથી. અને હવે કૂદકો મારવાના છે, નાવાના, ટીચન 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 જેમ આવે એમ, રેડી? હમણાં જો ઘઉં પાસે આ છે લીમડી, રેડી? અને પેલી હેડી શું કહેવાય, લાઈન હેડી છે મોટી. આ પડી છે આપણું ઘર, રેડી? આ છે આપણું ઘર. આપણી પડી ગાડી પડી, જોઈ શકો છો નીચે છે ને? હા, રેડી. આમાં આપણે પાણી ચાલુ છે, રેડી? અને આમાં એવું થયું છે કે દવા ભાઈએ લાવી હતી, પણ મારા બેટે થોડી ખરાબ નીકળી, એટલે બધા જવું બહાર નાખ્યા, જોઈ શકો છો. એટલે પાણી હવે વાળવાનું ચાલુ છે. આ જીરું કાલે પાયું હતું અને હવે આ ઘઉં આજે આપણે પાઈ નાખશું, રેડી? ટાઇલ બાલ રેડી છે, બરોબર? હજી બાલ બરોબર ઉજ્યા નહીં, પણ ફટોફટ આપણે હવે પાઈ નાખશું. પેલું છે આપણું ઘર, રેડી? પાછળ. તો ફટોફટ પાઈ નાખ, પાઈ નાખી તો દુકાને જવાનું થશે લગભગ. તો પાણી જાય છે, બરોબર? તો હવે થોડુંક ખાતર નાખવાનું છે લસકામાં. જોઈ શકો છો, આ છે રજકો. આમાં થોડુંક ખાતર નાખવાનું છે. ખાતર નાખીને આ પાઈ નાખવાનું થાય છે, રેડી? બરોબર ને? હજુ ખાધું નથી, ખાવા પણ હવે ખાવું પડશે, કારણ કે 1 વાગવા આવ્યો છે એટલે, બરોબર? તો મિત્રો, આપણે નહીં બે રહ્યા હતા ને હવે પાછા ખેતરમાં આવી ગયા રાયડું જોવા માટે. રાયડું જોઈ અને હવે આપણે દુકાને જવાનું થાય છે, રેડી? ડક તો બોળું કરી પર તોય.